ડીસા નગરપાલિકામાં સર્જાયો મોટો ભૂકંપ. ડીસા નગરપાલિકાની સત્તર વિવિધ સમિતિના ચેરમેનોએ શહેરના ભાજપ પ્રમુખને ધર્યા રાજીનામા. ચેરમેનોએ આપેલા રાજીનામા શહેરના પ્રમુખને આપવા પહોંચ્યા ચેરમેનો. પાલિકા પ્રમુખથી નારાજ ચેરમેનોના રાજીનામાથી મચ્યો હડકંપ. નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખના રાજીનામાની કરાઈ રહી છે માંગ. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બની ઘટના. એક સાથે ઓગણીસ ચેરમેનોના રાજીનામા આપ્યા હોવાના પ્રથમ બનાવ. ભાજપના શાસિત પાલિકામાં ભાજપના જ ચેરમેનો પ્રમુખ પ્રત્યે જોવા મળી નારાજગી. ડીસા નગરપાલિકાનો આંતરિક મતભેદ ઉપસી આવ્યો છે સપાટી પર. વિવિધ કમિટીના સત્તર ચેરમેનો અને સાત સમર્થકો સાથે આજે રાજીનામા ધરાઈ કરાઈ. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
નગરપાલિકાના સત્તર વિવિધ ચેરમેનો રાજીનામા આપ્યા અને એને સમર્થકો કુલ પચીસથી છવ્વીસ જણે એ રાજીનામા ધરી દીધા છે. પ્રમુખશ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે, પ્રી બોર્ડ બોલાવવું, બોર્ડ પણ બોલાવતા નથી. ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતાને કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર કાઢી દે. જ્યારે એજન્ડા મને મળે ત્યારે અમને ખબર પડે છે. આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા એટલા સમયથી બંધ પડ્યા છે, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ ધ્યાન રાખતા નથી. કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટે ખોટી એમના ઇશારાથી નોટિસો અપાવે છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કહે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે, તમારું કામ નહીં થાય. તો વારંવાર અમે હેરાન થતા હતા. એના કારણે ન છૂટકે આજે અમારે આરે રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ છે પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખીએ છીએ.
પ્રમુખની હાજરીમાં ચીફ ઓફિસરે કેબિન બંધ કરી નાખ્યું.
હા, એ દિવસે પ્રમુખ પણ એમના પતિ પણ હાજર હતા અને ચીફ ઓફિસરે જાહેર જનતા માટે જે નગરપાલિકા ખુલ્લી રહે એના રજિસ્ટરના લોક મારી દીધા. એ ડીસાના ઇતિહાસમાં પ્રથમ વખત આવો બનાવ બન્યો, એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું.
આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો, જેમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડક, મુખ્ય કમિટીઓના ચેરમેનના રાજીનામા આવ્યા. એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું, ચેરમેનોનું કામ થતા નહોતા, ચેરમેનોનું વિશ્વાસમાં નહોતા લેતા. પક્ષના શાસક પક્ષના નેતા હું હોઉં છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી. ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી, સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી. રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી. સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એ એમના મળતી આવો ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈ હિસાબ પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી. અને એ નારાજ જિંદગીથી અમે શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી કે આ નારાજ સભ્યોના કામ થતા નથી, ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે. હે તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા.
શું કારણે પડ્યા છે અને કેટલા ચેરમેનોના રાજીનામા પડેલા છે?
આજે વાસુભાઈ મોઢ પોતે શાસક પક્ષના નેતા છે. એમણે ટેલિફોનિક મારા ઉપર આવેલું કે ભાઈ, અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનામું આપીએ છીએ. એટલે એમના કહેવા પ્રમાણે સત્તર જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે. એમણે મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી પંદર દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમનો કામ ન થવાના કારણે એ લોકો નારાજ હતા, એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા, જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ, નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ બાવીસથી પચીસ જે સદસ્યો છે એ નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજ છે, તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ. જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સાંભળી, અમને કીધું છે કે ભાઈ, એનો આપણે રસ્તો કાઢી દઈશું. અને જિલ્લા અધ્યક્ષે અમારી વાત સાંભળી અને ઉપર એમને પણ પ્રદેશની અંદર રજૂઆત કરી હતી. પ્રદેશમાંથી પણ એવી વાત હતી કે ભાઈ, આનો યોગ્ય નિકાલ આવી જશે. પણ એ વાતને લગભગ મારા ખ્યાલથી દસ પંદર દિવસ થતાં આજે વાસુભાઈની અધ્યક્ષતામાં, શાસક પક્ષના નેતાની અધ્યક્ષતામાં અહીંયા ચેરમેનોના રાજીનામા મારી પાસે આવ્યા હતા. એટલે મેં મારા પ્રમુખને જાણ કરી. મારા પ્રમુખ કોઈ કામથી અમદાવાદ છે, એટલે એમને એવું કીધું કે ભાઈ, તમે રાજીનામા આપવા માટે આવ્યા હોય તો તમે સ્વીકારી લો. એટલે જે વાત હશે એ અમે આ રાજીનામાની વાત જિલ્લા પ્રમુખને જાણ કરી અને યોગ્ય નિકાલ લાવીશું અને સદસ્યો જે નારાજ છે એમને સમજાવી અને એ વાત મોણ ઘીના ઠામમાં ઘી થાય એવું અમે કામ કરીશું.
ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં આ પ્રથમ વખત આટલા સમિતિના ચેરમેન દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પાર્ટીની કોઈ ભૂલ હોય તેવું તમને નથી દેખાતું?
આમાં પાર્ટીનો કોઈ ભૂલ હોતી નથી. સદસ્યો એમના પ્રોટોકોલ મુજબ શહેર પ્રમુખ અને મહામંત્રીને રજૂઆત કરતા હોઈએ છીએ. અમે અમારા પ્રોટોકોલમાં અમે જિલ્લાને રજૂઆત કરતા હોઈએ છીએ. આ બધી વાત થઈ ગયેલી છે. હવે મૂળ નિર્ણય જિલ્લાને અને પ્રદેશને કરવાનો છે. એ લોકો લગભગ નિર્ણય બે ચાર દિવસમાં જે નિર્ણય લેશે, પાર્ટીને જે નિર્ણય આપશે અમે માન્ય રાખીશું. પણ આ લોકો આવ્યા છે તો રાજીનામા આપવા માટે આવ્યો તો એક અમારી પણ ફરજ છે કે એમના રાજીનામું અમે લીધા છે અને અમે જિલ્લા
થોડી વાર પછી ફોન કરો, પાંચ મિનિટ પછી ફોન કરો, પાંચ મિનિટ પછી ફોન કરો.
અરે ચાલુ.
પ્રમુખને જાણ કરી દઈશું.
જે ચેરમેનો રાજીનામા આપ્યા છે, શું બતાવ્યું છે મુખ્ય કારણ?
એમનું મુખ્ય કારણ એક જ છે કે ભાઈ મનસ્વી વહીવટ નગરપાલિકાના પ્રમુખ દ્વારા થઈ રહ્યો છે. અમે કર્મચારીને ફોન કરીએ તો પણ અમારા ફોન કર્મચારી એવું કહે છે કે ભાઈ, તમારે કોઈ પાણીનું ટેન્કર જોઈતું હોય અથવા કોઈ વાત હોય તો તમારે જે તે સમિતિના ચેરમેન અથવા પ્રમુખને જાણ કરશો તો જ અમે કામ કરીશું, બાકી અમે કામ કરીશું નહીં, એવા એમની વાત એ છે અને એમના જોડે રેકોર્ડિંગ પણ છે એવું પણ એ લોકો કહે છે. એટલે વિષય બીજો કંઈ કારણ નથી, મૂળ પ્રમુખશ્રીની અમુક મનસ્વી વહીવટના કારણે, કોઈ ખટરાગના કારણે આમના કામ થતો નથી, પણ એનો યોગ્ય નિકાલ અમે સંગઠન દ્વારા લાવી દઈશું અને સો ટકા ખાતરી છે કે નિકાલ આવી જશે.